નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વાણી ગ્રુપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે એક એવો ટોપિક લઈને આવ્યા છીએ જે સમગ્ર ખેડૂતો માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. નીલગાયને ખેતરથી દૂર રાખવા માટે શું કરવું જોઈએ અને આજકાલ સૌથી મોટી સમસ્યા ખેડૂતોને નીલગાયની છે. તો ખેડૂત મિત્રો, આપણે એક એવી વસ્તુ કરવાની છે કે નીલગાય પોતાની જગ્યા છોડીને દૂર જતા રહેશે. તો એના માટે આજે જ ખેડૂત વાણી ગ્રુપની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન આપેલું છે, એના પર સબસ્ક્રાઈબ કરી આ માહિતી વધુમાં વધુ ખેડૂતો સુધી પહોંચાડો. નીલગાયના કારણે ખેડૂત ભાઈઓને સૌથી મોટી સમસ્યાનો સામનો કરવો પડે છે, જે તેમના પાકને નષ્ટ કરે છે. નીલગાય મોટાભાગે ટોળાઓમાં ફરતા હોય અને ગમે તે ખેતરમાં જાય તે પાક ખાય. આવી સ્થિતિમાં ખેડૂત ભાઈઓને કોઈ એવી યુક્તિની જરૂર છે જેના મદદથી તેઓ નીલગાયને તેમના ખેતરથી દૂર રાખી શકે. આપણે આ વિડીયોમાં એવા વિષય ઉપર વાત કરીશું કે તમારા ખેતરમાંથી નીલગાય કાયમને માટે દૂર રહે. તો આવો આપણે જોઈએ નીલગાયને ભગાડવા માટે શું કરવું જોઈએ, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. નીલગાયને તમારા ખેતરમાંથી ભગાડવા માટે તમારે તમારા ખેતરોની આસપાસ નીલગાયના છાણના દ્રાવણનો છંટકાવ કરવો પડશે, જેથી નીલગાય તેમની દુર્ગંધના કારણે ખેતરની નજીક ન આવે અને દૂર જાય. આ માટે તમારે એક કામ કરવું પડશે, તમારે બીજા વિસ્તારમાંથી નીલગાયનું છાણ લાવવું પડશે અને પછી તેનું સોલ્યુશન તૈયાર કરવું પડે, જેથી નીલગાય તેની જગ્યા કાયમને માટે છોડી દે. આ વાત સાંભળીને તમને કદાચ હસવું આવી શકે છે, પણ આ સત્ય વાત છે. એક રિસર્ચ દ્વારા, એક આર્ટિકલ દ્વારા એવું સાબિત થયું છે કે નીલગાય કૂતરાઓની જેમ પોતાની જગ્યા નક્કી કરતા હોય છે. એટલા માટે જો બીજા કોઈ જગ્યાએથી નીલગાયનું છાણ લાવીને તેમનું સોલ્યુશન કરીને ખેતરની ફરતે છંટકાવ કરવામાં આવે તો ચોક્કસપણે નીલગાય પોતાની જગ્યાએથી દૂર જતી રહેશે. વધુમાં આપણે જાણીએ, અમે તમને આ એટલા માટે કહી રહ્યા છીએ કે તમે જોયું જ હશે, નીલગાય હંમેશા પોતાનો વિસ્તાર નક્કી કરતી હોય અને તે વિસ્તારની અંદરના ખેતરોમાં દરરોજ ચારો ચણવાનું ચાલુ રાખે છે. નીલગાય હંમેશા એક જગ્યાએ ખેતર વગેરેના ખૂણા પર છાણ કરતા હોય અને પછી તે જ જગ્યાએ દરરોજ ફરી છાણ કરવા માટે આવે, એટલે કે નીલગાયમાં પણ પોતાનો વિસ્તાર કરવાની વૃત્તિ છે. હવે તમે જ્યારે અન્ય વિસ્તારમાંથી નીલગાયનું છાણ છંટકાવ કરો છો ત્યારે નીલગાયને તેના ગંધ પરથી લાગવા માંડે કે આ વિસ્તારમાં કોઈ અન્ય નીલગાયનો અને તે ફરીથી વિસ્તારમાં આવતા નથી. હા મિત્રો, એની દુર્ગંધ સૂંઘીને નીલગાયને એવું થતું હોય છે કે આ વિસ્તારમાં કોઈ અન્ય ટોળું આવી ગયું છે, એટલે એટલા માટે એ નીલગાયનું ટોળું આ વિસ્તાર મૂકીને અન્ય વિસ્તાર સુધી પહોંચી જશે. નીલગાયને ભગાડવા માટે ઉકેલ કેવી રીતે તૈયાર કરવો, હવે આપણે સોલ્યુશન બનાવવાની રીત જોઈશું. સોલ્યુશન બનાવવા માટે તમારે પહેલા ગાયના છાણને પાણીમાં ઓગાળો, ગાયના એટલે કે નીલગાયના છાણ, અને પછી તેને શ્રેષ્ઠ કપડાથી ગાળી લેવાનું છે. તમારે ફિલ્ટ્રેશન પ્રક્રિયા બે વાર કરવી પડશે, જેથી તૈયાર કરેલા દ્રાવણમાં માત્ર પાણી જ રહે. હવે તમારે આ દ્રાવણનું પાણી તમારા ખેતરની આજુબાજુ છંટકાવ કરવું પડશે, જેથી નીલગાય તેની ગંધને કારણે ખેતરમાંથી દૂર જતી રહે છે.